આઠમી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. હું તમામ બહેનોને મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. બહેનો, નરેન્દ્રભાઈ મોદીજીએ મહિલાઓને સન્માન મળે એ રીતે દેશની મહિલાઓ પ્રગતિ કરે, આગળ આવે, અલગ અલગ ક્ષેત્રમાં એમને પ્લેટફોર્મ મળે અને એ નવી ઊંચાઈની ઉડાન ઉડે એ રીતનું પ્લેટફોર્મ આપણને બહેનોને આપ્યું છે. તો સાથે સાથે ગુજરાત સરકારમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ મહિલા સશક્તિકરણ અને મહિલાઓ દ્વારા ગુજરાતનો વિકાસ અને ગુજરાતનું ઉત્થાન થાય એ દિશામાં માન્ય મુખ્યમંત્રી શ્રી પણ કામ કરી રહ્યા છે. બહેનો, મહિલા દિવસ આપણે સમાજનું સર્જન કરવાવાળી બહેનો, આપણે સૌએ એક પોઝિટિવિટીથી આવો ને શ્રેષ્ઠ ભારત જે ઊંચાઈથી જવા જઈ રહ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, તો આપણી બહેનોનું યોગદાન ખૂબ હોવું જોઈએ. કેમ કે ભારત શ્રેષ્ઠ બનતો હોય તો મેં પહેલાં કીધું એમ કે આપણે તો સમાજનું સર્જન કરવાવાળી બહેનો કહેવાય. આપણે ઘર ચલાવીએ, સમાજના વ્યવહાર પણ કરીએ, સાથે અલગ ક્ષેત્રમાં આપણે જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય કે ગૃહિણી હોઈએ, બધી જગ્યાએ આપણે આપણી શક્તિનો સારો સદુપયોગ કરીને આપણે આગળ વધતા હોઈએ છીએ. ત્યારે એક પોઝિટિવિટીથી આપણે સૌ સંકલ્પ કરીએ કે આઠમી માર્ચ સ્પેશિયલ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, પણ મહિલાઓનો બારે માસ દિવસ હોય છે. આવો આપણે એવા સંકલ્પ સાથે આઠમી માર્ચ મહિલા દિવસ ઉજવીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું શ્રેષ્ઠ ભારતનું સ્વપ્ન એ આપણે આપણા યોગદાન થકી પણ ખૂબ ઊંચાઈએ જાય એવા સંકલ્પ સાથે ફરીથી બધી જ બહેનોને મારી મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.